नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
Ahmedabad SOGની ટીમે નિકોલ વિસ્તારમાં મોટી કાર્યવાહી હાથ ધરી પચાસ લાખનો હાઇબ્રિડ ગાંજો ઝડપી પાડ્યો. મળી રહેલી માહિતી મુજબ, રખિયાલ ધરણીધર એસ્ટેટમાંથી પાંચસો ગ્રામ હાઇબ્રિડ ગાંજા સાથે બે યુવકો પ્રતિક કુમાવત અને રવિ પટેલ ઝડપાયા છે. પ્રતિક સીજી રોડ પર માર્કેટિંગ કંપનીમાં નોકરી કરે છે, જ્યારે રવિ સુરતની પ્રિન્ટ કંપનીમાં કામ કરે છે. રવિની માતા નિકોલમાં રહેતા હોવાથી તે અહીં આવ્યો હતો. રવિને ડ્રગ્સની આદત હોવાનું સામે આવ્યું છે. આ અને બંને મિત્રો સહદેવ પાસેથી ગાંજો લાવ્યા હતા. સહદેવ અંગે એસઓજીએ વધુ તપાસ શરૂ કરી છે. એસઓજી અધિકારીઓએ જણાવ્યું કે બંને મિત્રો પાન પાર્લર પર મળ્યા હતા અને તેમની ઓળખાણ સહદેવ સાથે રણુજામાં થઈ હતી. હાલ બંને આરોપીઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. Reporter Mukesh Chunara, Ahmedabad, G P M C News twenty four by seven live.
D C P S O G Shri Rahul ત્રિ- Tripathi સાહેબની સૂચનાથી અમારા પીઆઈ વીએચ જોશી સાહેબને એક ઇન્ફોર્મેશન મળેલી કે નિકોલ ધરણીધર એસ્ટેટમાં અ, બે શખ્સ અ, હાઇબ્રિડ ગાંજાનું મતલબ કે વેચાણ માટે આવનાર છે. જે માહિતી આધારે એસઓજીની ટીમ અને પીઆઈ શ્રી જોશી સાહેબ અ, બનાવવાળી જગ્યાએ ગયેલા અને ત્યાં વોચ કરતા આ બંને શખ્સો મળી આવેલ. અ, જે શખ્સોને ચેક કરતા અ, પ્રતિક રસિકભાઈ અ, પ્ર- પ્રતિક પ્રફુલભાઈની પાસેથી એના ખીચામાંથી પાંચસો ગ્રામ હાઇબ્રિડ ગાંજો અને એક મોબાઈલ મળી આવેલ. એ સાથેના શખ્સ રવિકુમારને ચેક કરતા તેની પાસેથી એક મોબાઈલ મળી આવેલ. આ બંને શખ્સો છૂટક વેચાણ કરી અને આ જથ્થાનો નિકાલ કરવાના હતા. અ, તેઓની વિશેષ પૂછપરછ કરતા જથ્થો સહદેવ નામના એક વ્યક્તિ પાસેથી અ, લાવેલ છે અને તેઓએ આ બંનેને પાંચ પાંચ હજાર રૂપિયા અ, પ- મજૂરી પેટે આપવાના નક્કી કરેલા હતા. આ બંને શખ્સોની અ, વિશેષ પૂછપરછ કરતા જે પ્રતિક પ્રફુલભાઈ કુમાવત છે, જે સીજી રોડ ઉપર એક કંપનીમાં માર્કેટિંગ મેનેજર તરીકે કામ કરે છે, જ્યારે રવિકુમાર જયસુખભાઈ પટેલ સુરતના એક ન્યારા નામની કોઈ પ્રિન્ટ કંપની છે તેમાં મેનેજર તરીકે કામ કરે છે. અ, એના મધર અમદાવાદ નિકોલ ખાતે રહે છે, અ, જેથી એ પોતે રજા ઉપર અહીંયા નિકોલ આવેલો. અ, ગઈકાલે આ માહિતી આધારે બંને શખ્સોને મુદ્દામાલ સાથે પકડી અ, વિગતવારની પંચનામાના ભાગરૂપે અ, એ તેઓ બંનેના વિરુદ્ધમાં એક એફઆઈઆર દાખલ કરવામાં આવેલ છે. તેઓની વિશેષ પૂછપરછ હાલમાં ચાલુ છે. ડીસીપી શ્રી એસઓજી રાહુલ ત્રિપાઠી સાહેબની સૂચનાથી અમારા એસઓજીના પીઆઈ શ્રી વી જોશી અને તેમની ટીમને એક માહિતી મળે કે નિકોલ ધરણીધર એસ્ટેટમાં બે શખ્સો હાઇબ્રિડ ગાંજાનું વેચાણ કરી રહ્યા છે. જે માહિતી આધારે અ, અમારી એસઓજીની ટીમ અ, અને પીઆઈ શ્રી જોશી સાહેબ અ, સ્થળ ઉપર જઈ અને વોચ કરતા બંને શખ્સો મળી આવેલ, જેની અંગઝડતી કરતા અ, પ્રતિક પ્રફુલભાઈ પટેલ અ, પાસેથી અ, કુલ પાંચસો ગ્રામ હાઇબ્રિડ ગાંજો, જેની આશરે પચાસ લાખ રૂપિયા કિંમત ગણી શકાય, જે મળી આવેલ. સાથેના શખ્સ રવિકુમાર પાસેથી એક મોબાઈલ મળી આવેલ. આ બંને શખ્સોને પંચનામાની વિગતે તેઓના વિરુદ્ધમાંથી ગુનો દાખલ કરી અને બંને શખ્સોને અટક કરી આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ બંને શખ્સો પૈકી પ્રતિક પ્રફુલભાઈ પટેલ જે છે, જે માર્કેટિંગ કંપનીમાં જોબ કરે છે સીજી રોડ ઉપર, જ્યારે રવિકુમાર જે છે એ ન્યારા કંપની સુરતમાં એક પ્રિન્ટ કંપનીમાં જોબ કરે છે અને એના મધર પોતે અહીંયા નિકોલ ખાતે રહેતા હોય, રજા ઉપર આવેલો. આ બંને શખ્સો પૈકી જે રવિ પટેલ છે એ મતલબ ડ્રગ્સ લેવાની આદત વાળો છે. આ શખ્સો ઘણા ટાઈમથી પોતે એડિક્ટ છે અને આ જે હાઇબ્રિડ ગાંજો છે, જે ગાંજો એક સહદેવ નામના વ્યક્તિએ તેમને વેચાણ માટે આપેલો અને જેના બદલામાં વળતર રૂપે બંનેને પાંચ પાંચ હજાર રૂપિયા આપવાના નક્કી કરેલા હતા. આ સિવાય ખરેખર કેટલા ટાઈમથી આ ધંધો કરે છે, સહદેવ નામનો વ્યક્તિ ક્યાં છે, ક્યાં રહે છે, એ વિશેષ પૂછપરછ રિમાન્ડ દરમિયાન મેળવી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
પકડાયેલા આરોપી વચ્ચે
શખ્સો નિકોલ ખાતે રહે છે. ત્યાં એક પાન પાર્લર જે નામ આપેલું છે, પાન પાર્લર ઉપર આ લોકો સિગરેટ પીવા માટે જતા હતા. ત્યાં એમની બંનેની દોસ્તી થયેલી, બંને આરોપીની અરસપરસ. જે સહદેવ છે એ વ્યક્તિને એમની પૂછપરછ દરમિયાન જાણવા મળેલ કે રણુજા ખાતે કોઈ સેવા કેમ્પમાં લોકો બધા ભેગા થયેલા અને એમનો એ રીતે એમને પરિચય થયેલો.
આગળની તપાસ આપણે શું કરીશું સાહેબ?
આગળની તપાસમાં સહદેવ ખરેખર કોણ છે, ક્યાં રહે છે, જે મુખ્ય આરોપી એ પોતે છે, મુદ્દામાલ આપનાર છે, તો એની મતલબ કે તપાસ કરવી જરૂરી છે. આ શખ્સો ખરેખર કેટલા ટાઈમથી કરે છે એ પણ પૂછપરછ કરવી જરૂરી છે. આ બધા મુદ્દાઓને માટે રિમાન્ડના મેળવી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ મુદ્દામાં.
હાલમાં આજે છેલ્લે જે કેસો થયેલા છે એમાં એક કિલોના એક કરોડ રૂપિયાની હાઇબ્રિડ ગાંજાની કિંમત છે. આપણે જે ગાંજો છે એ પાંચસો ગ્રામ છે, તો એના અનુસંધાને પચાસ લાખ રૂપિયા કિંમત ગણી શકાય.